ત્રીસ વર્ષ પછી શનિ ધમાકો કરશે અને ક્ષમા આપશે. Makar rashi માટે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિ ધમાકો કરશે, જેના કારણે મકર રાશિના લોકોને આ સમય દરમિયાન ક્ષમા મળશે. શનિદેવની કૃપા આ સમય દરમિયાન તમને ન્યાય મળશે. ન્યાયાધીશ શનિદેવ ન્યાય આપવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ પાછી આવવાની છે. તમારા જીવનમાં ખુશી અને શાંતિનો સમય આવવાનો છે. મિત્રો, ત્રીસ વર્ષ પછી શનિદેવની ક્ષમાથી તમે હવે ખુશીઓથી સમૃદ્ધ થવાના છો. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા મકર રાશિના લોકો માટે ખૂબ જ માહિતીપ્રદ અને રસપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી ઓગણત્રીસ માર્ચથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો હાલમાં શનિદેવની મહાદશામાં છે. તે જ શનિદેવ ઓગણત્રીસ માર્ચના રોજ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ત્યારબાદ તમારા પર શનિદેવની મહાદશા સમાપ્ત થશે. મિત્રો, શનિની મહાદશા પૂર્ણ થયા પછી શનિ તમારા પર અઢી વર્ષ સુધી કૃપા કરશે. આ સમય દરમિયાન શનિ તમને ખૂબ મદદ કરશે. આ સમય દરમિયાન તમને શનિદેવની ક્ષમા પણ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચના રોજ રાત્રે અગિયાર વાગીને એક મિનિટ શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિદેવ ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી મીનમાં રહેશે. આ સમય દરમિયાન શનિદેવ મકર રાશિના લોકોને ઘણા ફાયદા આપશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. મકર રાશિની પહેલી ભવિષ્યવાણી એ છે કે ત્રીસ વર્ષ પછી મકર રાશિના લોકોને શનિદેવની ક્ષમા મળે છે. આ રાશિના લોકોનું જીવનમાં ખુશીઓથી ભરેલું રહેશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારી રીતે પસાર થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે કારકિર્દીની દ્રષ્ટિએ તમારો સમય ખાસ રહેશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમને તમારી કારકિર્દીમાં સફળતા મળશે. તમને ઈચ્છિત સફળતા મેળવવા માટે એક પછી એક તકો મળશે, જે તમારા મનને ખુશ રાખશે.
ઉપરાંત મિત્રો, આ સમય દરમિયાન તમારે કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તે જ સમયે તમને કેટલીક નવી તકો પણ મળશે. તમારા ક્ષેત્રમાં તમારી જવાબદારીઓ વધી શકે છે, પરંતુ તમારા સાથીદારો અને કર્મચારીઓ સાથે સારા સંબંધો જાળવવાથી તમને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ મળશે. જે લોકો માર્કેટિંગ અને રાજકીય ક્ષેત્ર સાથે સંબંધિત વ્યવસાયમાં કામ કરે છે, તો શનિદેવના આશીર્વાદથી તમને સારી સફળતા મળવાની શક્યતા છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે કર્મફળદાતા શનિદેવના આશીર્વાદથી તમે તમારા કારકિર્દીમાં ઉચ્ચપદ પ્રાપ્ત કરશો. નંબર બે. મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે મકર રાશિના લોકોને શનિદેવની સાડાસાતી સમાપ્ત થતાં જ શનિદેવની ક્ષમા મળશે, જેના કારણે તમે આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ કરશો. મિત્રો, તમારી અર્થવ્યવસ્થા સકારાત્મક પરિણામો આપશે. ભૂતકાળમાં તમે સરકારી કામમાં જે પણ રોકાણ કર્યું હશે તેનો તમને લાભ મળશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. ઉપરાંત તમને જણાવી દઈએ કે જો તમે પ્રામાણિકપણે કામ કરશો તો તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. તમે તમારા પાછલા દેવા ચૂકવી શકશો. મિત્રો, તમારા માટે સલાહ એ છે કે ઉતાવળમાં કોઈ પણ નાણાકીય નિર્ણય લેવો નહીં. પૈસાની દ્રષ્ટિએ સારું રહેશે, પરંતુ મિત્રો, કોઈ પણ નિર્ણય લેતી વખતે અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લો. નંબર ત્રણ. મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ વર્ષ પછી શનિની રાશિમાં પરિવર્તનને કારણે મકર રાશિના લોકોને ક્ષમા મળશે, જેના કારણે મકર રાશિના જાતકોને શિક્ષણના દૃષ્ટિકોણથી તેમના શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળશે. જો તમે સફળતા મેળવવા માટે ખૂબ જ સમર્પણ સાથે કામ કરશો તો તમને સફળતા મળશે. મિત્રો, આ દિવસોમાં તમારે તમારી આળસ છોડીને તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. બિનજરૂરી બાબતોમાં તમારો સમય બગાડો નહીં, નહીં તો તમારે નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. શનિદેવ તમને મૂંઝવણમાં મૂકી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના જે લોકો મેડિકલ એન્જિનિયરિંગ, રાજકીય વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર સાથે જોડાયેલા છે તેમને ખાસ સફળતા મળશે. આ સમયે તમે કોઈ પણ નવા સંશોધન માટે પણ યોજના બનાવી શકો છો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે સારો રહેશે. નંબર ચાર.
મકર રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ઓગણત્રીસ માર્ચથી શનિદેવ તમને માફ કરશે, ત્યારે તમને પ્રેમ અને દાંપત્ય જીવનમાં મિશ્ર પરિણામો જોવા મળશે. મિત્રો, કેટલાક લોકો વૈવાહિક સંબંધોમાં સક્રિય થશે, જ્યારે કેટલાક લોકોને પ્રેમ સંબંધને મજબૂતીથી આગળ વધારવાની જરૂર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દાંપત્ય જીવનમાં પરિસ્થિતિઓ થોડી બદલાઈ શકે છે. મિત્રો, તમારે કેટલીક બાબતોને લઈને તમારા સંબંધોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે નાની નાની વાત પર ઝઘડો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે તમારું બંધન ઓછું થશે. તમારા અંગત જીવનમાં તણાવ હોઈ શકે છે. તે જ સમયે આ સમય પ્રેમી પંખીડાઓ માટે પણ ખાસ નહીં રહે. તમારા સંબંધોમાં છેતરપિંડી થઈ શકે છે અથવા તમારા બંને છેતરપિંડીનો ભોગ બની શકે છે. તમારા અને તમારા પરિવાર વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિના કારણે ઝઘડા થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે લડવાને બદલે જો તમે એકબીજાને સમજવાનો પ્રયાસ કરશો તો તમારા આ પ્રયાસમાં સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં બધું બરાબર થશે. તમારે ફક્ત પ્રયાસો કરવા પડશે. નંબર પાંચ. મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ પછી તમે કોઈ કામને કારણે તણાવમાં આવી શકો છો. તમારા જૂના રોગો ઉભરી શકે છે, જેના કારણે તમારે ખૂબ કાળજી રાખવી પડશે અને તણાવ લેવાનું ટાળવું પડશે. મિત્રો, થોડી બેદરકારી પણ તમારા માટે મોટી મુશ્કેલીનું કારણ બની શકે છે. તેથી તમારે શરૂઆતથી જ તમારા આહારનું ખાસ ધ્યાન રાખવું પડશે. મકર રાશિના યુવાનોએ તેમના કામનો વધુ પડતો તણાવ ન લેવો જોઈએ. કામના દબાણને કારણે તમે આ સમયે થોડો મૂંઝવણ પણ અનુભવશો. તમારા માટે સલાહ એ છે કે કામની સાથે તમારા માટે પણ થોડો સમય કાઢો. તમે કામમાંથી વિરામ લઈને ટૂંકી યાત્રા પર પણ જઈ શકો છો. આમ કરવાથી તમે તમારા જીવનમાં એક નવી તાજગીનો અનુભવ કરશો અને તમે કંઈક નવું સકારાત્મક રીતે વિચારી શકશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.